હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? મજામાં છો ને? સ્વાગત છે તમારો એક નવો વીડિયો સાથે. તો અત્યારે વાગ્યા છે સવારના 10 ને આપણે એક જવાનું છે એક એવી જગ્યા ઉપર કે જે જગ્યાનો તમને અનુભવ પણ નહીં હોય. તો હા, તો તમને થંબનેલ જોઈને ખબર જ પડી ગઈ છે, આપણે જવાનું છે એક એવા તીર્થ સ્થળે કે જ્યાં શ્રી કૃષ્ણ ભગવાન જ્યાં દ્વારકા જતા પહેલાં ત્યાં રોકાણ હતા. તો હા, તો મિત્રો, આપણે જવાનું છે મૂળ દ્વારકા. હા, તો અત્યારે આપણે નીકળી જઈએ છીએ મૂળ દ્વારકા જવા માટે. હા, તો ફાઇનલી ફ્રેન્ડ, આપણે પહોંચી ગયા છે મૂળ દ્વારકા. આ તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, આ છે હરસિદ્ધિ માતાનું મંદિર. તો આપણે પહેલાં હરસિદ્ધિ માતાના દર્શન કરીશું. હા, તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, આ છે હરસિદ્ધિ માતાનું મંદિર. તમે હરસિદ્ધિ માતાના દર્શન કરી શકો છો. આ છે દરિયાની દેવી. તો તમે લાઈવ દર્શન કરી શકો છો. આ છે દરિયાની દેવી કહેવામાં આવે છે. આ છે મિત્રો હિંડોળા દેવી. તમે જોઈ શકો છો, માતાજીના દર્શન કરી શકો છો.
આ પેલું મંદિર છે જે દરિયાની દેવી માં ખોડિયારનું મંદિર છે. હા, તો એના પર આપણે દર્શન કરીશું. આ છે મગર માતાજી. ખોડિયાર માના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો તમે. તો પેલું બાજુ સામે આવેલું છે મંદિર શ્રી કૃષ્ણ ભગવાનનું, ત્યાં આપણે હવે જઈશું. હા, તો મિત્રો તમે જોઈ રહ્યા છો પેલા 52 ગજની ધજા ફરકે છે, ત્યાં છે કાળિયા ઠાકોરનું મંદિર. તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા નાના બાળકો માટે બેસવાનું સ્થળ અને હિંચકા એવી સગવડ સુવિધા છે. તો તમે પોતાના ફેમિલી સાથે આવી શકો છો. ને અહીંયા બાજુમાં જ એક બીચ આવેલો છે. અહીંયા એક મહાદેવનું મંદિર આવેલું છે, તેના પર તમને દર્શન કરાવીશ. હર હર મહાદેવ. મિત્રો તમે મહાદેવના દર્શન કરી શકો છો લાઈવ. તો ફાઇનલી મિત્રો આપણે જેની રાહ જોતા હતા એ આ મંદિર આવી ગયું છે. તો હવે તમને હું દર્શન કરાવીશ. તો મિત્રો આ છે દ્વારકાધીશનું મંદિર. કહેવાય છે કે શ્રી કૃષ્ણ ભગવાન પહેલાં દ્વારકા જતા પહેલાં અહીંયા રોકાણ હતા. તો આ છે દ્વારકાધીશ, તમને લાઈવ દર્શન કરાવું છું. જય દ્વારકાધીશ. મિત્રો તમે જોઈ શકો છો બહુ જૂનો અને પૌરાણિક મંદિર છે. તો મંદિરને પ્રદક્ષિણા આપણે કરી લઈએ છીએ. તો એની બાજુમાં જ મિત્રો મસ્ત મજાનું બીચ આવેલું છે, ત્યાં તમે બાળકો સાથે પણ આવી શકો છો, પૂરા ફેમિલી સાથે પણ આવી શકો છો.
તો મિત્રો, આ છે બીચ અને આપણે એક એવી જગ્યા ઉપર જવાનું છે અત્યારે પાછું કે જે ગુફા છે, તે ગુફા છે દ્વારકા નીકળે છે. તો આપણે ગુફાના દર્શન કરીશું. તો આ છે મિત્રો ગુફા, શેઠ દ્વારકા નીકળી છે. અત્યારે તો બુરાઈ ગઈ છે. મસ્ત મજાનો દરિયો આવેલો છે. તો ફાઇનલી મિત્રો, તમને દ્વારકાધીશના દર્શન કરાવી દીધા છે. ને આ જગ્યા આપણે કોડીનારથી 7 કિલોમીટરના અંતરે આવેલી છે, મૂળ દ્વારકા. તમે આપણે મેપમાં પણ મળી જશે. તો ચોક્કસ આવજો તમારા ફેમિલી સાથે. તો જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.